સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન હેઠળ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. સુરત શહેર પોલીસ દ્વારા ચાલી રહેલા No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સ સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આ જ અભિયાન હેઠળ ભેસ્તાન વિસ્તારમાં મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ભેસ્તાન વિસ્તારમાં આવેલી એક દુકાન યાસીન ટેલર્સ ખાતે ગુપ્ત બાતમીના આધારે પોલીસે દરોડો પાડી એક વ્યક્તિને ઝડપી લીધો હતો. તપાસ દરમિયાન તે દુકાનમાંથી કુલ ત્રેવીસ પોઈન્ટ ત્રણસો સાઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, જેની કિંમત અંદાજે બે પોઈન્ટ તેત્રીસ લાખ થાય છે, જપ્ત કરવામાં આવ્યું હતું. સાથે સાથે બે મોબાઈલ ફોન કિંમત તેતાલીસ હજાર અને રોકડ રૂપિયા અઠ્યાવીસ હજાર મળી કુલ ત્રણ પોઈન્ટ ચાર લાખના મુદ્દામાલ સાથે આરોપીને કબજે લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી No Drugs in Surat City ઝુંબેશ હેઠળ સુરત શહેરને નશામુક્ત બનાવવા દિશામાં એક વધુ સફળ પગલું ગણાયું છે. પોલીસ દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આગળની તપાસ હજુ ચાલુ છે. Story report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.